માતૃભાષા દિવસના જાણીતા પ્રાધ્યાપક Darshanabendholakiyaએ media સાથે વાત કરી.
આજે વિશ્વ માતૃભાષા દિવસ છે, આજની તારીખે ઉજવાય છે 21 ફેબ્રુઆરીએ. ત્યારે સ્વાભાવિક રીતે એક અધ્યાપક તરીકે, ગુજરાતી ભાષાની વિદ્યાર્થીની તરીકે એવી લાગણી થાય કે આ દિવસ એવો દિવસ છે જે ખરેખર દરરોજ ઉજવાવો જોઈએ, કારણ કે ભાષા આપણા લોહીના લય સાથે વણાયેલી છે. આપણે હંમેશા કોઈ પણ વિચાર આપણી માતૃભાષામાં જ આવે છે, ગુસ્સો પણ આપણી માતૃભાષામાં આવે છે અને લાગણીની અભિવ્યક્તિ પણ માતૃભાષામાં જ થાય છે. એટલે માતૃભાષાનો મહિમા કરીએ એટલો ઓછો છે. મહાત્મા ગાંધીએ એમની આત્મકથામાં ખાસ નોંધ્યું છે કે દરેક બાળકને પ્રાથમિક શિક્ષણ તો માતૃભાષામાં જ આપવું જોઈએ. આજે જ્યારે આપણે ઉપર અંગ્રેજીનું અને બીજી ભાષાઓનું આક્રમણ છે, ત્યારે દરેક માતા પિતાએ આ વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે બાળકને ઘરની વાતચીત અને પ્રાથમિક શિક્ષણ જો માતૃભાષામાં આપી શકાય તો જ એ ભવિષ્યમાં ઉત્તમ લેખક, સંશોધક, વૈજ્ઞાનિક, કોઈ પણ ક્ષેત્રની મોટી વ્યક્તિ તરીકે પ્રસ્થાપિત થઈ શકે. ભાષાને આપણે જો ચાહીએ તો જ આપણે બીજી બધી વસ્તુઓને ચાહી શકીએ. ભાષાનું સ્થાન માતા પિતા અને ગુરુની લગોલગ છે, એટલે દરેક વ્યક્તિએ માતૃભાષાનો ખાસ આદર કરવો જોઈએ અને એ માટે આપણી ભાષામાં લખાયેલા ઉત્તમ પુસ્તકોનું સતત વાંચન કરવું જોઈએ, મનન કરવું જોઈએ, અધ્યયન અધ્યાપન કરવું જોઈએ. એનાથી આપણી ભાષાની ધાર કસાતી રહેતી હોય છે. એટલે સૌને આજના દિવસે એવી અપીલ કરું કે બધાએ આપણા ઉત્તમ પુસ્તકો વાંચવાના છે, એનું મનન કરવાનું છે અને એનો પ્રચાર પ્રસાર કરવાનો છે. આજે વાંચન પણ ઘટતું જાય છે, તો જો આપણે વાંચીશું તો આપણે વિચારી શકશું અને તો આપણી ચિંતન શક્તિ પણ ખીલી શકશે. અંગ્રેજી કે અન્ય વિદેશી ભાષાઓ શીખવી જરૂર જોઈએ, પણ માતૃભાષાને ભોગે તો નહીં જ નહીં. એટલું ખાસ આજના દિવસે આપણે વિચારીએ અને પ્રતિજ્ઞા કરીએ કે આપણી માતૃભાષાને આપણે આપણા માતા પિતાની લગોલગ ચાહીશું, એનું આરાધન કરીશું.